હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બાજરીના લોટમાંથી ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવી પૂરી બનાવીશું. તો તેના માટે અત્યારે આપણે બાજરીનો લોટ એક બાઉલ લીધેલો છે અને ચાર ચમચી જેટલી અંદર સોજી એડ કરીશું. તેની સાથે જ આપણે ઝીણા સમારી અને લીલા મરચાં લીધા છે અને ધાણા અંદર એડ કરવાના છે. અને તેની સાથે જ હવે આપણે તેમાં આપણા રેગ્યુલર મસાલા છે તે કરી લઈશું. તે તેની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, સાથે તેની અંદર હળદર પાવડર એડ કરવાનો છે અને ત્યારબાદ આપણે તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરીશું. આ રીતે ખૂબ જ સરસ અને ટેસ્ટી એવી આ ક્રિસ્પી આપણી બાજરીની પૂરી બની અને તૈયાર થાય છે. ઘણી બધી પૂરી આપણે બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે જો તમે એકવાર બાજરીની પૂરી બનાવશો ને તો તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. તેની અંદર આપણે હવે થોડું જીરું એડ કર્યું છે અને સાથે આપણે તેમાં અજમો પણ એડ કરવાનો છે. તે પહેલાં આપણે મેથી છે તે મેથીને એકદમ ધોઈ અને સાફ કરી કોરી કરી લીધેલી છે અને ઝીણી સમારી અને લીધી છે અને તેની અંદર અજમો એડ કરવાનો. જ્યારે પણ અજમો નાખીએ ત્યારે આ રીતે હાથેથી મસળી અને નાખવાનું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ રીતે આપણે મસાલા થઈ જાય ત્યારબાદ હવે આપણે આગળની પ્રોસેસ જે છે તે કરી લઈએ. તો તમને આ રીતે જો ક્યારેય પૂરી બનાવી છે કે નહીં બાજરીની તે મને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ આપણે તેની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. આ રીતે જો તમે ક્યારેય ન બનાવી હોય ને બાજરીની પૂરી તો ચોક્કસથી બનાવો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી બની અને તૈયાર થાય છે. તો પહેલાં તમને લાગે કે બાજરીના વડાને એવું તો બનતું જ હોય છે દરેકના ઘરે, તો આ વડા ટાઈપનું જ કંઈક છે, પણ આમ લાગે તમને વડા ટાઈપનું, પણ આ એવી પૂરી બનાવી છે કે એકદમ ક્રિસ્પી પણ છે. તમે એને દસેક દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને ચાની સાથે કે કોફીની સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે થોડું પાણી એડ કરી અને તેનો લોટ બરાબર બાંધી અને કેળવી લેવાનું અને સાથે આપણે હવે જે પૂરી માટે એકદમ નાના નાના ગુલ્લા કરી અને તેની અંદર જો ઘણા છે ને કે કોઈ બનાવતા હોય તો ઘઉંનો લોટ કે એવું એડ કરે, પણ આપણે બિલકુલ પણ એ એડ કરવાનું નથી. આપણે એકદમ પતલા એકદમ વણી અને આ રીતે હાથની મદદથી પહેલાં બનાવીશું અને પછી વેલણથી એને એકદમ પતલી કરી લઈશું કે જેથી કરીને એકદમ સરસ એવી પૂરી આપણી બની અને તૈયાર થઈ જાય. આમ બાજરીના લોટમાંથી છે ને આપણે રોટલા બનાવીએ કે વડા બનાવીએ તો બાળકોને ઓછું પસંદ કરતા હોય, પણ આ રીતે બાજરીના લોટમાંથી પૂરી બનેલી હશે ને તો બાળકોને પણ ખ્યાલ નહીં આવે અને ટિફિન બોક્સમાં કે ચા કોફીની સાથે પણ ખૂબ જ સરસ એવી લાગશે. આ રીતે બધી પૂરી બનાવી અને તૈયાર કરી લેવાની અને તેને ગરમ તેલમાં તળી લેવાની. તો એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી આ પૂરી બની અને તૈયાર થઈ જશે. ખૂબ જ ઇઝી રીતે આ બની અને તૈયાર થાય છે અને તમે સ્ટોર પણ કરી શકો છો.
તો સચિના કિચનમાં આવી રહેલી રેસીપી તમને કેવી લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને મારા જ જે યુટ્યુબ ઉપર જે ચેનલ છે અને તેમાં જે વીડિયો આવી રહ્યા છે, જો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને મારી ચેનલને જો અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા વીડિયો સાથે આપણે મળતા રહીએ. આ રીતે બધી જ પૂરી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ જાય ત્યારબાદ તેને આપણે સર્વિંગ ડીશમાં લઈ અને સર્વ કરી લઈશું. એકદમ ખાવામાં ક્રિસ્પી અને ટેસ્ટી એવી આપણી આ પૂરી બની અને તૈયાર થઈ ગયેલી છે. તમને હું એક પૂરી ચેક કરીને પણ બતાવું કે આ પૂરી એટલી ક્રિસ્પી બની છે કે તમે સ્ટોર પણ કરી શકો અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, કેમ કે મારા બાળકોને પણ આ રીતે બનાવેલી પૂરી ખૂબ જ પસંદ આવી છે. જુઓ, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવી આપણી બાજરીની પૂરી અત્યારે બની અને તૈયાર થઈ ગયેલી છે. તો મારો આ વીડિયો જોઈને તમે પણ આ રીતે આ શિયાળામાં ચોક્કસથી બાજરીની પૂરી બનાવજો અને તમારા બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. આવી સરસ મજાની બાજરીની પૂરી હોય અને તેની સાથે ચા મળી જાય તો બધાને ખૂબ જ મજા આવી જાય. તો આપણી આ ચેનલને આ ચેનલ સાથે જોડાયેલા રહો અને આવા જ નવા નવા વીડિયો સાથે આપણે દરરોજ મળતા રહીશું, જેથી કરીને આવા નવા નવા વીડિયો આપણને સૌપ્રથમ જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હવે આ પૂરીને અમે એન્જોય કરીશું. ફરીથી નવા વિડીયોમાં મળીશું. Bye bye friends.